સુરત ડ્રગ્સને લઈ પોલીસ દ્વારા આકરી કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે આવા આરોપીઓને જેલમાં બંધ કરી દેવામાં આવે ત્યારે એનડીપીએસના ગુનામાં આરોપી સિવિલ હોસ્પિટલ પોલીસ જપ્તામાંથી ભગાડી જનાર મુખ્ય આરોપી ઝડપાયો છે. અગાઉ પોલીસે ભાગવામાં મદદ કરનાર બે આરોપીને વડોદરાથી ધરપકડ કરી હતી. બાઇક પર ભગાવી ગયા હતા. પેટના દુખાવાની ફરિયાદ સાથે સિવિલ હોસ્પિટલના શાહરૂખ દાખલ થયો હતો. આરોપી શાહરૂખને બે મિત્રો ટિફિન દેવાના બહાને આવ્યા હતા. શાહરૂખને બાઇક પર બંને ઈસમો ભગાડી ગયા હતા. હાલ પોલીસે ત્રણની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યાં પોલીસે સુરતમાંથી રિયાઝ અંસારીની ધરપકડ કરી હતી. મુખ્ય આરોપી અને અન્ય સાગરીત વડોદરાથી ઝડપાયા હતા. શાહરૂખ પઠાણ સામે લિંબાયત પોલીસ મથકમાં એનડીપીએસનો ગુનો નોંધાયો હતો. ખટોદરા પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. પોલીસને ચકમો આપ્યો હતો. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં પેટમાં દુખાવાની ફરિયાદ સાથે એનડીપીએસના ગુનામાં સંડોવાયેલા આરોપીને પ્રિઝન વોર્ડમાં દાખલ કરાયો હતો. આરોપી ગઈકાલે પોલીસની ચકમો આપી ફરાર થઈ ગયો હતો. આરોપી વિરુદ્ધ સુરત લિંબાયત પોલીસ મથકમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધાયેલો છે અને તે સબ જેલમાં બંધ હતો.